અમદાવાદમાં થલતેજ ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં આમ આદમી પાર્ટી દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી.
પ્રવીણ આહિર બોલું છું, આમ આદમી પાર્ટી પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, બરોબર. એટલે અમે ખાલી છે ને આમની આવાસ માટે વિઝિટ કરવા માટે આવ્યા છે, મીડિયા સાથે, તમામ મીડિયા સાથે છે.
થલતેજ ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં કરોડોના કૌભાંડો કરાયા હોવાની માહિતીને લઈને આમ આદમી પાર્ટીના કાર્યકર પ્રવીણ રામ આહિરે સ્થળ ઉપર મુલાકાત કરી હતી. ત્યારે પ્રવીણ રામ આહિરે જણાવ્યું હતું કે આ આવાસ યોજના પાછળ ઓગણસાઠ કરોડ ફાળવવામાં આવ્યા હતા, જેમાં અમુક મકાનો જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સમગ્ર ઘટનામાં તંત્રની બેદરકારી જોવા મળી રહી છે અને લાભાર્થીઓને મકાનો ફાળવવામાં તંત્રનું વલણ ઉદાસીન જોવા મળી રહ્યું છે, જેવા અનેક આક્ષેપો સાથે વધુમાં તેઓએ શું કહ્યું આવો જોઈએ.
આજરોજ થલતેજ પ્રધાનમંત્રી આવાસ યોજનાની આમ આદમી પાર્ટી વતી મુલાકાત લેવામાં આવી છે. મારી સાથે આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારીઓ અહીંયા આજે અહીંયા આવીને રૂબરૂ મુલાકાત લીધી છે. રૂબરૂ મુલાકાત લેતા ખૂબ દુઃખ થયું છે કે આ દેશની અંદર ગરીબોને ખાલી લોભ લાલચો આપીને એની પાસેથી મત લેવા માટે જ ઉપયોગ કરવામાં આવે છે. એનું ઉત્તમ ઉદાહરણ મને અહીંયા જોવા મળ્યું છે. થલતેજની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી. સંઘાણી કરીને કોઈ કોન્ટ્રાક્ટર એમને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. બે વર્ષની વયમર્યાદામાં આ કામ પૂર્ણ કરવાનું હતું. આજે બે હજાર ચોવીસ થયા, પાંચ વર્ષ પૂર્ણ થયા હોવા છતાં હજુ કામ થયું નથી. હજુ ત્રીસથી ચાલીસ ટકા કામ બાકી છે. કોન્ટ્રાક્ટરે કામ મૂકીને ભાગી ગયા છે. શું કામ ભાગી ગયા છે એ પણ એક પ્રશ્નાર્થ ચિહ્ન છે. પણ આ તમામ બાબતોની વચ્ચે દુઃખની બાબત એ છે કે અગિયારસો ને નેવું ફ્લેટ હતા, એટલે કે અગિયારસો ને નેવું સામાન્ય પરિવારો હતા. એ પરિવારોનું શું? લગભગ પાંચ હજાર જેટલા લોકો થાય, દરેક પરિવારના સભ્યો ગણીએ તો પાંચ હજાર જેટલા લોકો થાય. તો એમના ભવિષ્યનું, એમની સાથે જે રમત કરવામાં આવી રહી છે એનું શું, એની લાગણીનું શું? રાજકીય લાભ લેવા માટે ડ્રો તો કરી દીધો, પણ એમને કબજો ક્યારે આપ્યો? પાંચ વર્ષ થયા હજુ કબજો નથી આપ્યો. બે વર્ષમાં કામ પૂર્ણ કરવાનું હતું, કોન્ટ્રાક્ટર ભાગી ગયા. આમનો સીધે સીધો મતલબ એ થાય છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને રાજ્ય સરકાર આ રાજ્યના નાગરિકો માટે કામ કરવા માટેની કોઈ એમની ઉત્સુકતા નથી. એમને તો માત્ર ને માત્ર ભ્રષ્ટાચારના પૈસા ભરવા છે, ખીચામાં પૈસા નાખવા છે અને એટલા માટે જ આવું બની રહ્યું છે. આ વાત એવું સીધું સાબિત કરે છે કે અહીંયા એએમસી કે રાજ્ય સરકારનું કોઈ નિયંત્રણ જ નથી. બે વર્ષના કામ પાંચ પાંચ વર્ષમાં પૂર્ણ ન થાય એનો મતલબ કે કોઈ નિયંત્રણ જ નતું. ત્યારે આમ આદમી પાર્ટી વતી બે માગણી છે. આવું અહીંયા ખાલી થલતેજમાં નથી બન્યું, વટવામાં અને બહેરામપુરામાં પણ ત્યાં તો બિલ્ડિંગ પાડવા ઉપર આવી ગયું છે. ત્યારે રાજ્ય સરકાર ભાજપની આ ભ્રષ્ટાચારી સરકાર સામે આમ આદમી પાર્ટીની અમારી માગણી છે. પહેલી માગણી એ છે કે આ કામ તાત્કાલિક ધોરણે પૂર્ણ કરી અને એમના જે કંઈ પણ હકદારો છે એમને કબજો આપવામાં આવે. બીજું, એમને કબજો આપવામાં આવે પહેલા આમની સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી ચેક કરવામાં આવે.
કારણ કે આમાં કોઈ બાંધકામ નબળું છે, કાંઈ પણ થશે તો જવાબદાર સરકાર ગણાશે. એટલે પહેલી માગણી આમ આદમી પાર્ટીની સ્ટેબિલિટી ચેક કરવા માટેની છે અને બીજી માગણી આમ આદમી પાર્ટીની એ છે કે કોન્ટ્રાક્ટર શું કામ મૂકીને ભાગી ગયા? રોડ ઉપર કોઈ વ્યક્તિ પકડાય તો એને દંડ ફટકારો છો, રોડ તૂટી જાય, આવા બાંધકામો નથી થતા, એમાં ભ્રષ્ટાચાર થાય છે તો એમાં શા માટે કોઈ એક્શન લેવામાં નથી આવતી? ફરીથી આ જ કોન્ટ્રાક્ટરને બીજે ક્યાંય કામ મળશે અને શું કામે મૂકીને ભાગી ગયા છે એની પણ તપાસ થવી જોઈએ અને એના ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. અને હું તો એમ કહું કે એના ઉપર નહીં, અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર ઉપર અને મેયર ઉપર પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.